rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. આપેલા આકૃતિ પી નિર્દેશિત ભાગ કયો છે? તો આ કોણ છે? તો કે આ છે આપણા માટે હાઇડ્રા. તો એમાં એક નાની કલિકા બાળ પ્રાણી નિર્માણ પામેલું કહી શકાય છે. બહાર તરફ બનેલી છે એટલે બાહ્ય કલિકા તરીકે ઓળખી શકાય છે. ડી ફોર બાહ્ય કલિકા જવાબ સાચો કહેવાય. આપેલા આકૃતિમાં પી ભાગ કયો કહી શકાય છે? તો આ પેનિસિલિનમાં જોવા મળી શકે છે. એમાં એક તો ભાગ ક્યુ છે, this one, અને એક ભાગ છે પી. આપણે પૂછ્યું શું છે અહીંયા આગળ બાળકો? માત્ર પી છે. તો એ સૌથી ઉપરની કોનિડિયા કણીય બીજાણુ કહી શકાય છે. તે સૂક્ષ્મદર્શી અને ચલિત રચના છે. તો ચલિત નહીં કહેવાય, એ અચલિત હોય, એટલે આ વાક્ય તો ખોટું થઈ ગયું. પવન દ્વારા વિકિરણ ખૂબ જ અનુકૂલિત થઈ શકે છે, તો કે હા, એના દ્વારા વહન પામી શકે છે. એ અને બી ન જ આવે એટલે એટલે B is the right answer. કઈ વનસ્પતિમાં ચલ બીજાણુઓ જોવા મળી શકે છે? સ્પાયરોગાયરા છે, પેનિસિલિયમ છે, કોલિડ, ક્લેમિડોમોનાસ છે અને એસ્પરજિલસ છે. તો આપણી ચોપડીની આકૃતિ ક્લેમિડોમોનાસના ચલિત બીજાણુ કહી શકાય છે, એટલે સી રાઈટ આન્સર. આપેલ આકૃતિ માટે સાચું વિધાન. તો આપેલી આકૃતિ છે કોની? તો આ આકૃતિ છે રામબાણની. રામબાણની પુષ્પકલિકા છે. તેમાં શું જોવા મળી શકે છે? રામબાણમાં ખોરાક સંગ્રહિત પુષ્પકલિકા નવા છોડનું સર્જન કરે છે. પાનફુટ્ટીમાં, પાનફુટ્ટી તો પહેલા નીકળી ગઈ છે. જળકુંભી શબ્દ નીકળી ગયો, સીધો જવાબ તમને મળી ગયો રામબાણ. તરત જવાબ સાચો પડી જાય છે તમારો. આવા જ સવાલો તમને પૂછે છે NEETમાં, કેટલા સહેલા મજા આવી જાય તમને. વિભાજન દ્વારા થતું અલિંગી પ્રજનન સામાન્યતઃ નીચે પૈકી શેમાં જોવા મળે છે? અલિંગી પ્રજનન શેમાં જોવા મળે છે? કેટલાક સુકોષ કેન્દ્રી, બધા સુકોષ કેન્દ્રી, કેટલાક આદિકોષ કેન્દ્રી, બધા જ આદિકોષ કેન્દ્રી. તો એ આગળ એવું પૂછેલું છે કોનામાં જોવા મળે? તો કેટલાક સુકોષ કેન્દ્રીમાં જોવા મળે, તો કે હા, જેમ કે અમીબા. બધા સુકોષ કેન્દ્રી, તો કે ના, જેમ કે આપણામાં નહીં જોવા મળે. કેટલાક આદિકોષ કેન્દ્રી, તો આદિકોષ કેન્દ્રી જે હોય છે એમાં મોટે ભાગે શું જોવા મળી શકતું હોય છે? તો કે અલિંગી પ્રજનન મુખ્યત્વે રીતે જોવા મળતું હોય છે, કારણ કે બેક્ટેરિયા છે તેમાં તરત વિભાજન પામી શકતું હોય છે, એટલે એમાં પ્રક્રિયા જોવા મળી છે. એટલે આ વાક્ય સાચું કહી શકાય છે. સાથે સાથે શું છે આગળ? તો બધા જ આદિકોષ કેન્દ્રી, તો કેટલાક આદિકોષ કેન્દ્રીમાં ન પણ જોવા મળી શકે, એટલે આ વાક્ય પૂરેપૂરું સાચું કહેવાય નહીં. તો વાક્ય કયું સાચું થઈ ગયું આગળ આપણા માટે? તો એક અને ત્રણ નંબર. અહીંયા એક છે પણ બે એટલે ખોટું, અહીંયા બે છે એટલે ખોટું, ત્રણ અને ચાર એટલે ખોટું, અને અહીંયા ઘડી એક અને બે. ઓકે, શેરડી અને આદુ જેવી વનસ્પતિઓ તેઓના ગાંઠ પ્રદેશ દ્વારા વાનસ્પતિક પ્રજનન કરે છે, કારણ કે આંતરગાંઠ કરતા ગાંઠ પ્રદેશ ટૂંકા હોય છે. ગાંઠોના વિસ્તારમાં વર્ધનશીલ પેશી કોષો આવેલા છે. ગાંઠોમાં વિસ્તાર જમીનની નજીક હોય છે. ગાંઠમાં પ્રકાશ સંશ્લેષણ ન કરતા કોષો હોય છે. તો ગાંઠમાં શું હોય છે? તો કે ત્યાં આગળ ખાસ કરીને આંતરવિષ્ટ વર્ધમાન પેશી હોય અને એના દ્વારા કોષ વિભાજન દ્વારા નવા કોષોનું નિર્માણ થઈ શકે છે. એટલે વધારે જવાબ સાચો છે આપણો બી ફોર બોમ્બે. નીચે આપેલ વિધાનો પૈકી કયું વિધાન કાર્બનિક ઉત્ક્રાંતિમાં ઘણા સમય પછી કાળજીપૂર્વક જોવા મળતી લિંગી પ્રજનનની ક્રિયાના મંતવ્યને આધારે આપે છે? ચાલો જો વાક્ય બહુ લાંબુ છે. વિધાન કાર્બનિક ઉત્ક્રાંતિમાં ઘણા સમય પછી કાળજીપૂર્વકની જોવા મળતી લિંગી પ્રજનનની ક્રિયાના મંતવ્યને આધારે આપે છે, એવું કીધેલું છે આપણને. હા, અહીંયા શું કહેવા માંગે બાળકો કે કાળજીપૂર્વક ઉત્ક્રાંતિ, કાર્બનિક ઉદ્વિકાસ એટલે શું? તો આપણે પાઠ નંબર પાછળ જોઈશું સાતમા પાઠ, એમાં ઉદ્વિકાસની વાતો છે. તો સરળતાથી જટિલતા તરફ આપણે જ્યારે જઈએ છીએ તો કાર્બનિક રચનામાં પણ ધીમે ધીમે ફેરફાર આપણા શરીરમાં થતો ગયો છે. એક સરળ તત્વમાંથી જટિલ તત્વો બનતા ગયા છે, તો એ કાર્બનિક ઉદ્વિકાસ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. તો એ બાબતના જેવું અહીંયા આગળ વૃદ્ધિ થઈ રહી છે, વિકાસ થઈ રહ્યો છે એવું દર્શાવવા માટેના વાતો વાક્યો મૂકેલા છે. પહેલું, નીચલી કક્ષાના સજીવોમાં સાદી સરળ દેહ રચના હોય છે. તો હા, જેમ જેમ શરૂઆત થયેલી ઉદ્વિકાસમાં તો પહેલા આવેલા સજીવો પછી વનસ્પતિ કે પ્રાણી હોય એ સરળ પ્રકારના હતા, એટલે વાક્ય સાચું કહેવાય. નીચલી કક્ષાના સજીવોમાં અલિંગી પ્રજનન સામાન્ય હોય છે. હા, નીચલાની વનસ્પતિમાં અલિંગી પ્રજનન સામાન્ય જોવા મળી શકે છે, તે વાક્ય પણ સાચું કહી શકાય છે. ઉચ્ચ કક્ષાના સજીવોમાં અલિંગી પ્રજનન સામાન્ય રીતે છે. તો ઉચ્ચ કક્ષાના સજીવોમાં મોટે ભાગે શું જોવા મળી શકે છે? તો કે ત્યાં લિંગી પ્રજનન થાય. અહીંયા અલિંગી પ્રજનન લખ્યું છે. આવૃતબીજધારી વનસ્પતિમાં અને પૃષ્ઠવંશી પ્રાણીઓમાં લિંગી પ્રજનન તકો વધુ હોય છે. હા, આ ઉચ્ચ કક્ષાની વનસ્પતિ પ્રાણીઓ કહી શકાય છે, તો વાક્ય સાચું છે. આ સાચા વિધાનો માટે નીચેનામાંથી કયા વિકલ્પ એક વિકલ્પ સાચો છે? તો કયું વાક્ય સાચું છે? તો પહેલું, બીજું અને ત્રી ચોથું. તો પહેલું, બીજું અહીંયા પણ છે, પણ અહીંયા ત્રીજું છે. પહેલું, બીજું ને ચોથું છે. અહીંયા આગળ પહેલું ત્રીજું છે, અહીંયા ત્રીજું છે, અહીંયા આગળ બીજું પણ છે, ખોટું થઈ ગયું. એટલે અહીંયા આગળ આપણે આવશે સી, એટલે રાઈટ આન્સર. અલિંગી પ્રજનન દ્વારા ઉત્પન્ન થયેલા સજીવો કરતા લિંગી પ્રજનનની ઉત્પન્ન થયેલા સંતતિ વધુ ભિન્નતા દર્શાવે છે, કારણ કે તો લિંગી પ્રજનન એક લાંબી પ્રક્રિયા છે. પિતૃના જન્યુ ગુણાત્મક રીતે જુદા જુદા પ્રકારની જનીન બંધારણ ધરાવે છે. પિતૃઓની બે જુદી જુદી જાતિઓમાંથી જનીનિક બંધારણ આવે છે. લિંગી પ્રજનનમાં ડીએનએનું વધુ પ્રમાણ ભાગ લે છે. તો મુખ્ય કારણ શું છે? તો અહીંયા જન્યુઓ બનતા હોય છે અને આ જન્યુઓ જે છે એ પોતે અલગ અલગ પ્રકારના ગુણો ધરાવનારા હોય અને એ જ્યારે બંને ભેગા થતા હોય તો એને પરિણામે નવી સંતતિ બનતી હોય છે. તો પિતૃના જન્યુઓ ગુણાત્મક રીતે જુદા જુદા પ્રકારનું ભિન્ન બંધારણ ધરાવે છે, માટે આવું જોવા મળી શકે છે, એટલે આવું કહી શકાય છે. નીચે આપેલ વિધાનો પૈકી સાચું વિધાન પસંદ કરો. એક, લિંગી સજીવો ફક્ત પ્રાણીઓમાં જ જોવા મળે, વનસ્પતિમાં જ માત્ર એક લિંગી સજીવો જોવા મળે, વનસ્પતિ અને પ્રાણીઓમાં એક લિંગી સજીવો જોવા મળે, પૃષ્ઠવંશી પ્રાણીઓમાં જ એક લિંગી સજીવો જોવા મળે છે. તો જો અહીંયા એકલિંગી સજીવો ફક્ત પ્રાણીઓમાં, તો વાક્ય ખોટું થઈ ગયા, કારણ કે પ્રાણીઓ ઉભયલિંગી પણ જોવા મળે છે. વનસ્પતિઓમાં જ માત્ર એક લિંગી હોય તો વનસ્પતિ દ્વિલિંગી પુષ્પ પણ ધરાવે, એટલે વાક્ય ખોટું થઈ જાય. વનસ્પતિઓ અને પ્રાણીઓ એકલિંગી સજીવો છે, ના, બંનેમાં એવું નહીં હોય. તો ઓબ્વિયસ છેલ્લું વાક્ય સાચું, પણ જરા જોઈ લઈએ કે પૃષ્ઠવંશી પ્રાણીઓમાં જ એકલિંગી સજીવો. હા, આપણે જેટલા પણ પૃષ્ઠવંશી પ્રાણીઓ છે એટલે ચુષમુખાથી શરૂ કરી, તમે ચુષમુખાથી શરૂ કરી અને સસ્તન વર્ગના પ્રાણીઓની વાત કરો, આ બધા ઉચ્ચ કક્ષાના કહેવાય, પૃષ્ઠવંશીઓ કહેવાય. તો એની અંદર શું જોવા મળે છે કે એકલિંગી પ્રાણીઓ છે.
અમીબા અને બેક્ટેરિયા જેવા એક કોષી સજીવોમાં કુદરતી મૃત્યુ જોવા મળતું નથી, કારણ કે તેઓ લિંગી પ્રજનન કરતા નથી, તેઓ દ્વિભાજન પદ્ધતિ પ્રજનન કરે છે, પિતૃ શરીરના સંતતિ વચ્ચે વહેંચાયેલા હોય છે, તેઓ સૂક્ષ્મદર્શી છે. તો મોટા ભાગે અમીબા શું કરે છે? તો કે પોતે દ્વિભાજન કરી નવી સંતતિનું નિર્માણ કરવાનું કાર્ય કરી શકે છે. પણ એ દ્વિભાજનની જે પ્રક્રિયા છે એ શું કરે છે? તો અહીંયા લખ્યું પિતૃ શરીર એ સંતતિ વચ્ચે વહેંચાઈ જાય છે, એટલે બંને ભાગમાં વહેંચાઈ ગયું છે, એક પ્રકારનો સમવિભાજનની પ્રક્રિયાને પરિણામ, એટલે સી the right answer. આનાથી પણ વધારે નજીકનું વાક્ય આ કહેવાય એટલા માટે. ખોટા વિધાનો પ- ઓળખો. અલિંગી પ્રજનનમાં ઉત્પન્ન થયેલા સંતતિઓ પોતાના પિતૃ અને બાહ્યાકાર વિદ્યાની દ્રષ્ટિએ અને જનીન વિદ્યાની દ્રષ્ટિએ મળતી આવે છે. તો આ વાક્ય સાચું તો કહી શકાય છે, યસ. ચલિત બીજાણુ અલિંગી પ્રજનનની રચનામાં રચનાઓ છે, તો ચલિત બીજાણુ એ અલિંગી પ્રજનન માટે પણ કામ કરતા હોય છે, તો વાક્ય ખોટું કહી શકીએ છીએ આપણે. અલિંગી પ્રજનનમાં એક પિતૃ નવા જન્યુ દ્વારા કે જન્યુઓ વગર સંતતિનું નિર્માણ થાય છે. તો અલિંગી પ્રજનનમાં એક પિતૃ નવા જન્યુઓનો દ્વારા કે જન્યુઓ વગર, તો હા વાક્ય સાચું છે વ્યાખ્યા રીત પ્રમાણે. અને પેનિસિલિયમમાં કણી બીજાણુ અલિંગી પ્રજનન આપણે આગળ ઉદાહરણ જોઈ પણ ગયા, તો વાક્ય એ પણ સાચું જ કહી શકાય છે. અહીંયા પૂછ્યું છે આપણે શું? તો કે ખોટું વાક્ય, એટલે આપણા માટે જવાબ આવી ગયા છે બી ફોર બોમ્બે. આપેલ આકૃતિ શેની છે તથા એમાં એ અને બી ને દર્શાવો. તો આ આકૃતિ શું કહી શકાય છે? તો આકૃતિ જે છે ખરેખર એ અલિંગી પ્રજનનની ખાસ કરીને સ્નાનવાદીમાં જોવા મળતી અંતઃકલિકા જેમ્યુલ્સની રચના કહી શકાય છે. એના પર બાજુએ બહારની દ્રષ્ટિએ દ્રળાની રચના કહી શકાય છે. તો વાદળીમાં અંતઃકલિકા તો છે જ, વિશિષ્ટ કોષ સમૂહ, અને અહીંયા લખ્યું દ્રળાઓ લખ્યું છે. અહીંયા બાહ્યકારની કલી છે, તો આ બાહ્યકલિકા ખોટું થઈ ગયું કહેવાય. પ્રોટોસાઇફોન અંતઃકલિકા ખોટું થઈ ગયું કહેવાય. પ્રોટોસાઇફોન અંતઃકલિકા ખોટું થઈ ગયું. એટલે આ વાક્ય તમને સીધું દેખાઈ ગયું છે આપણા માટેનું એ આન્સર એટલે રાઈટ આન્સર. અવખંડનથી અલિંગી પ્રજનન કરતી એક લિંગ અને ફૂગના નામ આપો. અવખંડનથી જોવા મળી શકે છે, તો એ આગળ જોઈ શકાય છે સ્પાયરોગાયરા એક લીલ છે, જીગ્નીમાં ફૂગની રચનામાં જોવા મળી શકે છે. યુલોથ્રિક્સ અને સાયકોન, તો અહીંયા આગળ આ બાબતમાં પણ યુલોથ્રિક્સ લીલ છે, સાયકોન ફૂગ નથી. જીગ્નીમાં અને સેપ્રોલેગ્મિયા, એસ્પરજિલસ નાઇઝર અને રાઇઝોપસ એ પણ એક ફૂગ જોવા મળે. આ બંને ફૂગ જ છે, તો આ તો નીકળી જ ગયું છે તમારા માટે, બરાબર છે. અહીંયા આગળ પૂછ્યું ફરજિયાત એક લીલ અને એક ફૂગનું નામ પૂછેલું છે, એવું તમારે જોવાનું છે. તો પરફેક્ટ રીતે આગળ લીલ અને ફૂગની વાત આપણે પૂછવામાં આવેલી છે, તો આ લીલ બંને કહેવાય, આ બંને ફૂગ કહેવાય, આ લીલ કહેવાય, આ સાયકોન તો આપણે અમીબા તરીકે, સોરી સ્નાનવાદી કહી શકાય છે, એટલે એ ખોટું થઈ ગયું. એટલે વૈધુ તમારા જીગ્મિયા, આ એમાં આ કહી શકાય છે લીલ અને આને આપણે કહી શકાય સેપ્રોલેગ્મિયા ફૂગ તરીકે ઓળખી શકીએ છીએ. એટલે સી the right answer. નીચે આપણે કયા પ્રાણીમાં પુનઃસર્જન પામવાની ક્ષમતા ખૂબ જ છે? તો સૌથી સારી પ્લેનેરિયામાં જોવા મળે, આપણે જાણીએ જ છીએ, એટલે એ રાઈટ આન્સર ખૂબ જ છે. હા, જો સ્નાનવાદીમાં પણ હોય, પ્લાઝ્મોડિયમમાં ન હોય, અમીબામાં ન હોય, પણ સાચી પ્લેનેરિયા કહેવાય. ફુદીનામાં ખાલિયા જ્યારે કનકમાં ખાલિયા દ્વારા વાનસ્પતિક પ્રજનન જોવા મળી શકે છે. તો ફુદીનો હોય જેમાં અધોભૂસ્તરિકાની રચના હોય, કનક જે હોય એની અંદર મુખ્યત્વે જોવા મળી શકે છે આપણને, ખાસ કરીને આપણે કહી શકીએ છીએ કલિકાઓ, કક્ષ કલિકાનું રૂપાંતરણ કહી શકાય છે. તો કક્ષ કલિકા અને અધોભૂસ્તારી રાઈટ આન્સર કહેવાય.
પોતાના ખૂટતા ભાગો વિકસાવી પૂર્ણ પ્રાણીમાં ફેરવાની પ્રક્રિયાને શું કહે છે? પુનઃસર્જન ક્ષમતા. યસ, તો પુનઃસર્જન ક્ષમતા તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો આવું ખંડ કરતા વધારે સાચો શબ્દ એ રહે છે. નીચેનામાંથી કઈ વનસ્પતિ ભૂસ્તારિકા દ્વારા વાનસ્પતિ પ્રજનન, જ્યારે બી યાદ રહે તારિકા આવે ને, તારિકા તરતું તરતું એટલે પાણી, આમ યાદ રાખી દો. તો જે વનસ્પતિ પાણીમાં થતી હોય તેને યાદ રાખવાનું. જમીન પર થાય ફુદીનો હંસરા, જમીન પર થાય અબુટી, જમીન પર થાય જલ શૃંખલા પાણીમાં થાય છે. એટલે એમ પણ તમને જવાબ આનાથી બી જલ્દી ઓળખી શકો છો. દ્વિભાજનમાં માત્ર કઈ ક્રિયા દ્વારા થાય છે જેથી સંતતિઓ જનીનિક રીતે પિતૃઓ પેઢીને સમાન હોય છે? તો બહુભાજન, સમસૂત્રી ભાજન, અર્ધસૂત્રી ભાજન, અસમભાજન. તો સમસૂત્રી ભાજન એ સૌથી સાચી બાબત છે, જેથી સરખા ભાગમાં બધું વહેંચાઈ જાય છે. વર્ટિસેલામાં વિભાજન કેવું હોય છે? વર્ટિસેલા એ એક પ્રકારની પ્રજીવ પ્રાણીઓ કહી શકાય છે. તો તેની અંદર આયા એટલે ઊભું વિભાજન થાય છે અને લંબ અક્ષ થયેલું વિભાજન કહી શકાય છે. ખાલી રચના એક પેઢીથી બીજી પેઢીના સજીવો વચ્ચે નિશ્ચિત સાતત્ય માટેની જીવંત જોડતી કડી કહી શકાય છે. તો આવો ગુણ છે યુગ્મ નજનો. તો આ લિંગી પ્રજનનના સંદર્ભમાં બે વાક્ય આપણે યાદ રાખી શકીએ છીએ. ક્લેમિડોમોનાસનું ચલ બીજાણુ જણાવો, કયા પ્રકારનું જોવા મળી શકે છે? તો સૌથી સાચી આકૃતિ ચોપડી પ્રમાણે આપણે ઓળખી કાઢીએ છીએ આગળ બી ફોર બોમ્બે. હા, તમે જોશો કે આ જે રચના જોવા મળી શકે છે એ એમાં જોવા મળતી નથી. જે ડી છે એ ફૂગમાં જોવા મળી શકે છે, એટલે આપણે યાદ રાખી શકાય છે. વિવિધ પ્રકારના કોનિડિયા સામાન્યપણે કયા સજીવમાં જોવા મળી શકે છે? તો આ ખાસ ગુણ કોનો છે? તો કે ફૂગનો છે. તો ફૂગમાં કોનિડિયા જોવા મળતા હોય છે. ક્લેમિડોનાસ લીલ છે, યુલોથ્રિક્સ લીલ છે, ઉડોગોનિયા લીલ છે, એસ્પર્જિલસ નાઇઝર ફૂગ છે. સી. નીચેમાંથી ટેરર ઓફ બેંગાલ કોને કહી શકાય છે? આઇકોનિયા ક્રેસિપિસ, લેન્ટેના કેમેરા, પાન્થેનિયમ, અહીંયા છે હાઇડ્રિલા. તો આવું ગુણ કોનામાં છે? જલ શૃંખલા, સોરી જળકુંભી, જે જળકુંભી હોય છે એનું વૈજ્ઞાનિક નામ આપણે આપી શકીએ છીએ આઇકોનિયા ક્રેસિપિસ તરીકેમાં જોવા મળી શકે છે. તો અહીંયા જોઈ શકાય છે પ્લેનેરિયા જે છે બાળકો, એમાં આપણે અવખંડન પણ લઈ શકીએ છીએ અને દ્વિભાજન પણ લઈ શકાય છે. એક પ્રકારે વિભાજનની પ્રક્રિયા પણ દર્શાવે છે. કલર થોડો બદલી કાઢો તમને દેખાય એટલા માટેનું. તો પ્લેનેરિયા જે છે એમાં વિભાજનની પ્રક્રિયા પણ થાય, એમાં અવખંડન પણ જોવા મળી શકે છે. હા, આ કહી શકાય છે. જ્યારે ક્યુ તરીકે વિચારી સાયકોન જે છે એમાં આપણે કલિકા સર્જન જ લઈ શકીએ છીએ. તારામાટીમાં આપણે અવખંડન પણ લઈ શકીએ છીએ, એ જ છે આપણી પાસે. પ્લાઝ્મોડિયમમાં બીજાણુ થઈ શકાય છે. તો અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ પી સાથે બે બાબતો સંબંધ બેસતી છે, એટલે બંનેને આપણે જોઈ શકીએ છીએ ઓપ્શન તરીકે જ્યારે સોલ્વ કરતા હો છો ત્યારે. તો કે પી છે એના સાથે બે નંબર પણ અને એક પણ નંબર પણ આવે. તો પી સાથે એક નંબર પણ છે, બે નંબર પણ છે. બાકીના હવે જોડકા જોઈએ. ક્યુ સાથે કયો નંબર આવે છે? તો કે ચાર નંબર, એટલે આ વધારે સાચું. અહીંયા આગળ આ ખોટું થઈ ગયું, એટલે તમારો જવાબ આવી જશે D for doctor. It is right answer.
આપેલ આકૃતિમાં કયું અંગ વાનસ્પતિક પ્રજનન દર્શાવી શકે છે? તો આકૃતિ જેવી કહી શકાય છે એ ડહાલિયા જેવી વનસ્પતિમાં કહી શકાય છે અને એમાં મોટે ભાગે શું જોવા મળતા હોય છે? તો કે મૂળ દ્વારા ખોરાકનો સંગ્રહ થાય અને આ વાનસ્પતિક પ્રજનન જોવા મળી શકે છે. ટેરો બેંગાલ તરીકે જાણીતું ઓસિમમ સેકેટમ, આઇકોનિયા ક્રેસિપિસ, ક્લેરિયસ ગ્લોરીપિસન, પોલિયાન્થેસ લોન્જીફેલિયા. હા, અહીંયા ઓસિમમ સેક્ટમ જે છે એ આપણા વ્યવહારુ જીવનમાં વપરાતી વનસ્પતિઓ છે. આઇકોનિયા ક્રેસિપિસ આપણે હમણાં એક ઉદાહરણ જોઈ ગયા, બી ફોર બોમ્બે આપણે લઈ શકાય છે જવાબમાં. અંતકલિકા દ્વારા ખાલી આ અલિંગી પ્રજનન દર્શાવી શકે છે. અંદર અંતકલિકા કોનામાં જોવા મળે છે? સ્નાન વાદળીમાં. કઈ વનસ્પતિમાં કક્ષકલિકા દ્વારા નવો છોડ સર્જન પામે છે? તો કક્ષકલિકા દ્વારા તો ડાયસ્કોરિયા આપણે કહી શકીએ છીએ, કનકમાં આવું જોવા મળી શકે છે, એટલે ડાયસ્કોરિયામાં આવું જોવા મળે. માતૃકોષમાં અસંખ્ય એક કોષી એક કોષ કેન્દ્રી સંતતિ સર્જાય તેને કયા પ્રકારનું અલિંગી પ્રજનન તરીકે ઓળખી શકાય છે? હા, માતૃકોષનામાં એક જ કોષની અંદર ઘણા બધા એક કોષી એક કોષ કેન્દ્રીય સંતતિ સર્જાય તો એ રચના ખાસ કરીને બીજાણુ નિર્માણ દરમિયાન વધારે જોવા મળતી હોય છે. તો આપણે કહી શકાય છે અહીંયા આગળ અલિંગી પ્રજનન બીજાણુ નિર્માણની પ્રક્રિયા દ્વારા થાય. પ્લેનેરિયામાં અવખંડન વડે પ્રત્યેક ખંડ સંપૂર્ણ પ્લેનેરિયામાં ફેરવાઈ જાય છે, તો દરેકમાં તેનું નિર્માણ થઈ શકે છે, વાક્ય સાચું કહી શકીએ છીએ આપણે. પ્લેનેરિયામાં પ્રત્યેક ખંડની જે પેશીઓ અસ્તિત્વમાં હોય તે પુનર્ગઠન અને વિભેદન દ્વારા પુનઃસર્જન પામે, સાચું કહી શકાય. તો બંને વાક્ય સાચા થઈ ગયા. તો હવે સાચા થઈ ગયા તો ઓળખવું કેવી રીતે બાળકો? તો પછી એમાંથી જોઈએ તો એ એવું કેવું છે, એ અને આ સાચા છે પરંતુ એની કારણ નથી છે, પણ કારણ છે. આ બે તમને જવાબ આવવાના નથી. તમે આ ઓળખવાનું કેવી રીતના? તો શીખવાડું તમને, જ્યારે આવું બંને વાક્ય સાચા થઈ જાય ને તો વાક્ય ફરીથી વાંચવાનું, પણ કેના વાંચવાનું જરા સાંભળજો. પ્લેનેરિયામાં અવખંડન વડે પ્રત્યેક ખંડ પૂર્ણ પ્લેનેરિયામાં ફેરવાઈ જાય છે, કારણ કે કારણ કે પ્લેનેરિયામાં પ્રત્યેક ખંડની જે પેશીઓ અસ્તિત્વમાં હોય તે પુનર્ગઠન અને વિભેદન પુનઃસર્જન પામે છે. તો હા, એ વાક્ય કંઈક બંધ બેસતું તો એવું ઉચ્ચારણ થાય છે, એટલે આપણે જઈ શકીએ જવાબ બી ફોર બોમ્બે. દ્વિકીય અવસ્થા તો એકકીય પિતૃમાંથી જન્યુઓ સ્વતંત્રપણે નિર્માણ પામે છે અને જન્યુ હંમેશા એકકીય હોય છે. તો હા, જો જન્યુ બનશે તો એકકીય જ બનતા હોય છે. દ્વિકીય પિતૃમાં જન્યુઓ સમવિભાજન અને અર્ધીકરણ દ્વારા ઉત્પન્ન થાય છે, જ્યારે એકકીય પિતૃમાં તે અર્ધીકરણ દ્વારા ઉત્પન્ન થાય છે. ખોટું. તો દ્વિકીય પિતૃ જો હોય એટલે કે ટ્વાઇસ એન પિતૃ અહીંયા કીધું છે અને એકકીય પિતૃ હોય છે એમાં જન્યુઓ સ્વતંત્રપણે નિર્માણ પામે છે અને જન્યુ બંનેમાં કેવા હોય હંમેશા એક. એટલે આ વાક્ય સાચું થઈ ગયું કે ભાઈ વાક્ય સાચું છે. જ્યારે એની સામે શું છે આગળ? દ્વિકીય પિતૃમાં જન્યુઓ સમવિભાજન દ્વારા, તો ટ્વાઇસ એન દ્વારા જો સમવિભાજન થાય તો ટ્વાઇસ એન ટ્વાઇસ એન બને, તો જન્યુ પાછા કેવા બનશે? ટ્વાઇસ એન બનશે. જન્યુ તો એકકીય જ હોય છે, એટલે અહીંયા વાક્ય આપણું ખોટું થઈ જાય છે. ઓકે, તો પહેલું વાક્ય સાચું અને બીજું વાક્ય ખોટું, તો એ સાચું, આર ખોટું, એટલે જવાબ આવશે સી ફોર કેટ. અહીંયા જે જે વનસ્પતિઓમાં મૂળ સરળતાથી ઉત્પન્ન થતા ન હોય અથવા તો નબળું મૂળ તંત્ર ધરાવતી હોય તે વનસ્પતિમાં આરોપણ કરવામાં આવે છે. તો અહીંયા આગળ આપણે જાણીએ છીએ આ મુદ્દો કયો છે, તો આરોપણનો મુદ્દો છે આપણા માટે.
અને આરોપણની અંદર વનસ્પતિ એક હોય છે, પહેલું જોઈએ છે એને સાયન કહેવાય, જે નીચે હોય એને સ્ટોક કહેવામાં આવે છે. તો જે સાયન વનસ્પતિ છે એ જાતે ઉગી શકતી નથી સરળતાથી, એટલે મૂળ તંત્ર નબળું છે. હવે જ્યારે મૂળ તંત્ર નબળું હોય તો સરળતાથી ઉગી ન શકે, એટલે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ આરોપણ કરવા માટે. તે વાક્ય સાચું કહેવાય. આ બીજું વાક્ય શું કહે છે આગળ? જે વનસ્પતિમાં વર્ધમાન પેશી ધરાવતી ન હોય તેમાં આ પ્રક્રિયા ખૂબ જ સરળતાપૂર્વક પ્રેરી શકાય છે. તો કે ના, જો વર્ધમાન પેશી હોય જ નહીં તો એમની વચ્ચે સ્થાપન બરાબર થાય જ નહીં, એટલે વર્ધમાન પેશી હોવી જરૂરી જ છે. એટલે આ વાક્ય ખોટું થઈ ગયું. તો પહેલું વાક્ય ખરું અને બીજું વાક્ય ખોટું, તો એવું અહીંયા આપણને આપેલું છે એ ફોર એપલમાં. કયો વિકલ્પ ખોટી રીતે જોડાયેલી અથવા અસંગત જોડ દર્શાવી શકે છે? કૂટપાદી બીજાણુ પ્લાઝ્મોડિયમ બીજાણુ સર્જન, ચલ બીજાણુ એસ્પર્જિલસ નાઇઝર બીજાણુ સર્જન, જેમિલસ સ્પોન્જિલા કલિકા સર્જન, કણી બીજાણુ પેનિસિલિયમ અલિંગી પ્રજનન. તો એ વાક્ય કયું ખોટું છે તેવું આપણે પૂછવામાં આવેલું છે. તો કૂટપાદી અમીબા જે હોય અથવા બીજાણુઓ હોય એ પ્લાઝ્મોડિયમમાં જોવા મળે અને બીજાણુ સર્જન કહી શકાય છે. ચલ બીજાણુ એસ્પર્જિલસ નાઇઝર, તો ચલ બીજાણુ એસ્પર્જિલસ નાઇઝરમાં ન હોય, અહીંયા અચલ બીજાણુ હોય. ઓકે, જળ બીજાણુ સર્જન કહેવાય તો ખરું જ, પણ અચલ બીજાણુ કેવું જોઈએ આપણે? સ્પોન્જિલા, આ જેમ્યુલ્સમાં સ્પોન્જિલા સાચું કહી શકાય, કણી બીજાણુ પેનિસિલિયમ સાચું કહે તો વાક્ય બી ખોટું કહી શકાય છે. આપેલ આ પ્રાણીમાં લિંગી પ્રજનન દરમિયાન જન્યુ કોષ કેન્દ્રની અદલા બદલી માટે નિર્માણ પામતી રચના કઈ છે? તો આ એક આકૃતિ કોની છે? તો આકૃતિ ખરેખર છે પ્લાઝ્મોડિયમની. એ કેવી સર ખબર પડે? તો એના મુખ ખાતના સંદર્ભમાં આપણે યાદ રાખી શકીએ છીએ. તો ત્યાં શું હોય? તો ત્યાં જે શરીરની સપાટીના ભાગો હોય એ એકબીજા સાથે જોડાતા હોય છે અને પરિણામે એમની વચ્ચે ચોક્કસ રચનાઓ તૈયાર થતી હોય છે. તો એમની વચ્ચે ચોક્કસ પ્રકારની રચનાઓ તૈયાર થતી, જે પક્ષમાં હોય તે એના ઉપરના પક્ષમાં વચ્ચે રચનાઓ તૈયાર થતી હોય અને એકબીજા સાથે જોડાતા હોય છે. તો જેમ ખાસ કરીને બેક્ટેરિયામાં પીલી રચનાઓ તૈયાર થતી હોય જે જોડવાનું કામ કરી શકે છે, સંયુગ્મ નલિકા જેવો ભાગ બનાવવાનું કામ કરી શકે છે, એવો ભાગ અહીંયા થતો હોય. એટલે પીલી તો અહીંયા આપણે ઓપ્શનમાં આપેલું છે. હા, જીવરસ તંતુ એટલે કોષરસ તંતુ ના જોડાય, એમાં નહીં હોય, આંતરિક નલિકા નહીં હોય, કોષરસી તંતુ નહીં, પીલી જેવો ભાગ આને આપણે કહી શકાય છે એક પ્રકારનું એના જે પક્ષમો હોય છે એ જોડવાનું કામ કરી શકે છે અને પરિણામે સંયુગ્મન નલિકા બનાવી કાઢે. એટલે તમને ગૂંચવવા માટે આ શબ્દ મૂકવામાં આવેલો છે, એટલે આપણે ડી ઓપ્શન અહીંયા આગળ લઈ શકીએ, કારણ કે બાકીના ઓપ્શન મેચ થતા નથી. નીચે આકૃતિમાં ક્લેમિડોમોનાસના ચલ બીજાણુ કયા કહેશે? આપણે આકૃતિ આપણે એકવાર ફરી જોડે જોઈ ગયા છીએ, તો તમે દેખાય છે આ સંપૂર્ણપણે સાચો જવાબ બી છે. આગળ આપણે આકૃતિ જોઈ ગયા, થોડો થોડો બધામાં ફેરફાર છે. જો અહીંયા આગળ બધા એક સાથે ઉત્પન્ન થયેલા છે કશાઓ, અહીંયા ચાર છે, અહીંયા બે છે, અહીંયા બે છે, પણ એકમાંથી અંદરથી ઉત્પન્ન થયેલા કહી શકાય છે. આ એની ઓળખાણ છે. તેમના પ્રજનન પદ્ધતિમાં સંદર્ભમાં આપેલ કયો વિકલ્પ બીજા ઉદાહરણોથી જુદો પડે છે? ડહાલિયા, સતાવરી, સક્કરિયા, આદુ. તો જો ડહાલિયા શું છે? મૂળ, સક્કરિયો મૂળ, સતાવરી મૂળ અને આદુ પ્રકાંડ.
નીચેમાંથી સાચી જોડ પસંદ કરો. હાઇડ્રા, કુટપાદીય બીજાણુઓ, અમીબા અંતકલિકા, વાદળી ચલ બીજાણુ, પેનિસિલિયમ કણી બીજાણુ. તો સાચું શોધવાનું છે. તો હાઇડ્રામાં કુટપાદીય બીજાણુ ન બને, અમીબામાં અંતકલિકા સર્જન ન થાય, અહીંયા આગળ વાદળીમાં ચલ બીજાણુ ન બનતા હોય, પેનિસિલિયમમાં કણી બીજાણુ બને તો સાચું. જવાબ મળી ગયો તને ફાઇનલ. ફુદીનામાં વાનસ્પતિક પ્રજનન કોના દ્વારા થાય છે? અધોભૂસ્તારી દ્વારા જોવા મળી શકે છે. આવો સવાલ આગળ પણ એકવાર જોઈ ગયા. જળ શુક્લમાં વાનસ્પતિક પ્રજનન માટે શું હોય છે? તો પાણીમાં એટલે ભૂસ્તારિકામાં જોવા મળી શકે છે, એટલે એ ફોર એપલ કહી શકાય છે. બટાકાની આંખ શું છે? તે એક પ્રકારની એમાં જોવા મળતી કક્ષ કલિકા, અસ્થાનિક કલિકા કહી શકાય છે, જેના પ્રકારમાં બનેલી કહી શકાય એને પ્રરોહ કલિકા તરીકે પણ ઓળખી શકીએ છીએ. કેમ? તો સર પ્રકાંડ એટલા માટે. નીચેમાંથી કઈ સાચી જોડ છે? ડુંગળી કંદ કહેવાય, તો કે ડુંગળીમાં કંદનું ઉદાહરણ સાચું કહી શકાય છે. આદુ અધોભૂસ્તારી ન હોય, ગુલદાઉદીમાં કોનિડિયા ન જોવા મળે, એમાં ભૂસ્તારિકી અથવા પ્રાંકુરીય રચના જોવા મળતી હોય છે. ઈસ્ટ ચલ બીજાણુ તો કે ન હોય એમાં. તો જવાબ તમને મળી જાય છે ડુંગળી કંદ દ્વારા, જે ખાસ કરીને પ્રકાંડ વાનસ્પતિક પ્રજનનમાં મદદ કરતું હોય છે. હા, એનો પર્ણ ખોરાક માટે મદદ કરતું હોય છે, ખોરાક સંગ્રહ માટે. નીચેમાંથી કઈ જોડ સાચી રીતે જોડાયેલી છે? પ્રજનનનો પ્રકાર ઉદાહરણ ભૂસ્તારિકા, અહીંયા ભૂસ્તારિકા, જળકુંભી વોટર હાયન્થિસ, કાંઠામૂળી, કેળ છે, દ્વિભાજન છે, સરગાસમ છે, કણી બીજાણુ છે, પેનિસિલિયમ જોવા મળી શકે છે. તો જોડાયેલી કઈ નથી એવું પૂછ્યું છે. હા, નથી પૂછ્યું અહીંયા આગળ. તો દ્વિભાજન સરગાસમ સંપૂર્ણપણે દેખાઈ જાય છે. આ સરગાસમ એક પ્રકારની લીલ છે, એટલે ડી આવશે ખોટું આન્સર, સોરી સી આન્સર ખોટો કહેવાય અહીંયા આગળ. નીચે કયું એક વિધાન સાચું નથી? અલિંગી પ્રજનન દ્વારા ઉત્પન્ન થતી સંતતિને ક્લોન કહે છે, તો કે હા. સૂક્ષ્મ ચલિત અલિંગી પ્રજનનની રચનાને ચલ બીજાણુ કહી શકે છે, તો ચલિત હોય એટલે ચલ બીજાણુ કહી શકાય આપણા માટે. બટાકામાં કેળમાં અને આદુમાં રૂપાંતરિત પ્રકારની આંતરગાંઠમાંથી બાળછોડનું નિર્માણ થાય, ગાંઠામણીનું નિર્માણ થાય. જળકુંભી આગળના સ્થિર પાણીમાં ઉગતી વનસ્પતિ પ્રાણીમાં ઓક્સિજન મેળવે છે, આથી પરિણામે માછલીઓ મૃત્યુ તરફ ધકેલાઈ જાય છે. તો એ ઘડી બધા વાક્ય દેખીતા તો આપણે સાચા લાગે છે. તો કયું વાક્ય ખોટું આપણે શોધવાનું છે અહીંયા ઘડી? તો જો આ વાક્ય સંપૂર્ણપણે સાચું છે, આ પણ બધું સાચું છે. અહીંયા જોઈએ તો બટાકા કેળમાં આદુમાં રૂપાંતરિત પ્રકારની આંતરગાંઠમાંથી બાળછોડનું નિર્માણ થાય છે. તો આપણે જાણીએ છીએ કે બટાકા કોનું રૂપાંતરણ છે? તો એ ખરેખર એમાં ગાંઠ બનતી હોય, એ ગ્રંથિલ ભાગમાં ફેરવાતી હોય અને એમાંથી ભાગનું નિર્માણ થતું હોય છે, બરાબર છે. એટલે એમાં આ કંઈક વાક્ય થોડું ખોટું પડે, એટલે એને ગાંઠમાં શું બનતું હોય? ગ્રંથિલમાં એની આંખ બનતી અને એમાંથી પાછો નવો છોડ બની જતો હોય છે. જ્યારે આ બંને માટે વાક્ય સાચું થઈ જાય છે, તો એ વાક્ય ત્યાં ખોટું પડી જાય, એટલે આપણે સી ને અહીં આગળ જઈ શકાય છે ખોટા વાક્ય તરીકે જવાબ આવશે સી. નીચે કઈ જોડ અસંગત છે? પેનિસિલિયમ કોનિડિયા, જળકુંભી ભૂસ્તારી, પાનફૂટી પર્ણકલિકા, રામબાણ કંદ. તો રામબાણમાં શું જોવા મળી શકે છે? મુખ્યત્વે રીતે પુષ્પકલિકા. આદુમાં વાનસ્પતિક પ્રજનન માટે શું હોય છે? તો ગાંઠામણીનું રૂપાંતરણ જોવા મળી શકે છે.
ભૂસ્તરીકરણનું નિર્માણ કોના દ્વારા થાય છે? તો એક પ્રકારે અર્ધીકરણ, સમવિભાજન, અનિશ્ચિત ફલન, અનિશ્ચિત જનન તરીકે જોવા મળી શકે છે. તો અહીં આગળ શું થશે? જ્યારે શાખાઓ બનશે તો એ પાણીમાં સપાટી પર તરતી જશે, તો એક સરખા પ્રકારની અલિંગી વિભાજનમાં સમવિભાજનની પ્રક્રિયા જોવા મળતી, એટલે એને કારણે જોવા મળી શકે. નાઇન્ટી સેવન, કેટલીક વનસ્પતિમાં માદાજન્યુ ફલન વગર સીધા ભ્રૂણમાં પરિણામે છે. એટલે ફલન વગર સંતતિ સીધા નિર્માણ થાય તો એ જે કોષ હોય એમાંથી સીધી નવી સંતતિ બનતી હોય છે. તો આવી જે બાબત જોવા મળી શકે જેને અનિશ્ચિત જનન તરીકે ઓળખી શકાય છે, કારણ કે નવા સંતતિનું નિર્માણ થયું કહેવાય. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.